સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં બોગસ ડિગ્રીના આધારે દવાખાના ચાલતા હોય છે, ત્યારે પોલીસે આ પ્રકારના ઊંટ વૈદોને ઝડપી પાડવા માટેનું અભિયાન હાથ ધર્યું છે, જેમાં સચિન વિસ્તારમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો હતો. આ બોગસ ડોક્ટર પાસેથી ઇન્જેક્શન, સિરિંજ સહિતની દવાનો જથ્થો મળી આવ્યો હતો, તેમજ ડોક્ટર પાસેથી કોઈ પણ પુરાવા મળ્યા નહોતા, જેથી હાલ એસઓજીએ આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. સચિન વિસ્તારમાંથી બોગસ તબીબની ધરપકડ કરવામાં આવી છે. 27 વર્ષીય નીલોઈ ઉર્ફે નીલુભાઈ નિર્મલ બસવાઈના બિલ્ડિંગમાં રૂમ નંબર 67, આકાશ કોમ્પ્લેક્સ, વાંજગામ, સચિન, મૂળ બાલિયાંગડા, રાણગઢ, ગાંગનાપુર, નદિયાઢાને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ આરોપીની પૂછપરછમાં ગુજરાત સરકારનું કે પછી મેડિકલ લાઇનનું કોઈ સર્ટિફિકેટ મળ્યું નહોતું. આરોપી બોગસ ડિગ્રીના આધારે ક્લિનિક ચલાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. તબીબની તપાસમાં મેડિકલ પ્રેક્ટિસ માટેના કોઈ પુરાવા ન મળતા ધરપકડ કરવામાં આવી હતી. ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતા તબીબ સામે એસઓજીએ કાર્યવાહી હાથ ધરી છે. ક્લિનિકમાંથી એસઓજીએ દવાનો જથ્થો, ઇન્જેક્શન અને સિરિંજ સહિત 7200થી વધુનો સ્ટોક કબજે કર્યો હતો અને વધુ તપાસ સચિન પોલીસે હાથ ધરી છે. Naresh Simran, Mahadev news, Surat.